જે લોકો હિપ્નોટીઝમ વિશે ગેરમાન્યતાઓ ધરાવે છે તેમના માટે આ વિડીયો મેં બનાવ્યો છે. હિપ્નોટીઝમ હકીકતમાં તો એક વૈજ્ઞાનિક પ્રોસેસ છે, સાયન્ટિફિક પ્રોસેસ છે અને ડાયરેક્ટ સબકોન્શિયસ માઇન્ડને આપણે કંઈક સજેશન આપી છે. વખત માત્ર 3થી 4 સેકન્ડમાં પણ વ્યક્તિને ઇન્સ્ટન્ટ ઇન્ડક્શન દ્વારા, એટલે કે ઇન્સ્ટન્ટ હિપ્નોટાઇઝ પ્રોસેસ દ્વારા ઇન્સ્ટન્ટ હિપ્નોટાઇઝ કરી શકાય છે. હું તમને એક નાનો એવો સેમ્પલ દેખાડીશ. આરામ કરો, સૂઈ જાઓ. એકદમ શરીર તમારું હળવું ફૂલ થઈ ગયું છે, એકદમ શાંત. હાથ તમારા એકદમ ઢીલા થઈ ગયા છે, એકદમ શાંત થઈ ગયું શરીર. ઘણી વખત આ વસ્તુ આપણે માન્યામાં ન આવે, કેમ કે હિપ્નોટિઝમનું બધા લોકોને જ્ઞાન નથી હોતું. હવે હું જ્યારે તમને કહું એટલે ધીમે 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 તમે આંખ ખોલજો આરામથી, અને ધીમે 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 તમે આંખ ખોલજો. ધીમે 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 તમે આરામથી આંખ ખોલજો. હવે મારી આંખોમાં જુઓ. મારી આંખોમાં તમે જેમ જેમ જોતા જઈશો એમને એમ તમારા દિમાગના બધા વિચાર એકદમ શાંત થતા જશે. દિમાગના બધા વિચાર એકદમ શાંત થતા જશે. દિમાગના વિચાર તમારા બધા શાંત થઈ ગયા છે. કેવું લાગે છે તમને? વિચાર આવે છે? મગજમાં કોઈ પણ વિચાર આવે છે? નથી આવતા? હવે તમે મારી સામું જુઓ. હું ચપટી વગાડીશ એટલે તમને પાછી ઊંઘ આવવા માંડશે અને તમે પાછા સૂઈ જશો. ચપટી વગાડીશ એટલે તમે પાછા ઊંઘ આવશે અને સૂઈ જશો. એકદમ શાંત, આરામથી સૂઈ જાઓ. ધીમે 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 શરીર એકદમ હળવું ફૂલ થતું જાય છે. હવે જો હું આ ભાઈને વધારે સજેશન આપું, જેમ કે તમારું શરીર હળવું થઈ ગયું છે, શરીરમાં કોઈ વજન નથી, અને ધીમે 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 હું એમને વધારે ઊંડો ટ્રાન્સમાં લેતો જાઉં, પછી હું એમને એમ કહું કે લીંબુનું જ્યુસ આપું, લીંબુ નીચોવી ચમચીની અંદર લીંબુનું જ્યુસ આપું ને એમને એમ કહું કે આ ગળ્યું છે, તો એમને એ લીંબુનું જ્યુસ ગળ્યું લાગશે. એ સિવાય અસંખ્ય વસ્તુ એમના મગજ ઉપર, જેમ કે એમને ખોટી ટેવ પડી ગઈ હોય વ્યસનની કે કંઈ પણ, આ ભાઈને એવું નથી પણ એમ કહું છું ઉદાહરણ કે એમને કોઈ વ્યસનનું હોય તો હકીકતમાં એમના જેટલા સારા પ્રભાવ દિમાગની અંદર પાડવા હોય, નકારાત્મક વિચાર દૂર કરવા હોય, તો આ બધી વસ્તુ અત્યારે એમનું બ્રેન છે ને એ મેં એક પ્રકારે શટડાઉન જેવું કરી નાખ્યું છે. એની અંદર હું નવી નવી વસ્તુ નાખી શકું અને પછી એ વસ્તુને હું સારી વસ્તુ નાખી અને એમના દિમાગને રીપ્રોગ્રામિંગ કરી શકું. આનું નામ જ હિપ્નોટીઝમ છે. પણ ઘણા બધા ગઠિયાઓ આનો દુરુપયોગ કરતા હોય છે અને એ સિવાય ઘણા બધા ગઠિયાઓ આને અંધશ્રદ્ધામાં ખપાવતા હોય છે. એટલા માટે હિપ્નોટિઝમથી લોકો આપણા, ખાસ કરીને આપણા દેશમાં, ભારતમાં હિપ્નોટિઝમની એક બહુ નેગેટિવ ઇફેક્ટ જોવા મળે છે. પણ વાસ્તવમાં હિપ્નોટીઝમ એક ખૂબ જ સારી પ્રોસેસ છે અને એના દ્વારા આપણું મન શાંત કરી શકીએ છીએ. એ સિવાય આપણે આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ આપણા પોતે અંદર યાત્રા કરી અને આપણે પોતાનો પણ આધ્યાત્મિક ડેવલપમેન્ટ કરી શકીએ છીએ.